નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું રજપૂતાણીની વફાદારી બનેલ એક સત્ય ઘટના વિશે થોડા વર્ષ અગાઉની આ વાત છે ઝાલાવાડની ધરા પર મોળી તાલુકાના ટેકર ગામમાં મોહનબા નામક એક રજપૂતાણી પોતાના ત્રણ મહિનાના પુત્રને ઓસરીમાં રાખેલા ઘોડિયામાં ઝુલાવી રહી છે પતિ દિલીપસિંહજી સૌહાણ હજી હમણાં જ સરહદ પર શહીદીને વર્યા છે માતૃભૂમિની રક્ષા કાજે એણે પોતાના પ્રાણ ન્યોચાવર કરી દીધા છે પોતાના લાડકાનું મોઢું એ ભાળી શક્યા નથી મોહનબાના ગર્ભમાં પુત્ર ઉછરી રહ્યો અને ટાણે બાપ સરહદ પર દુશ્મનો સામે રાજપૂતી રીતને ઉજળી કરીને દિલીપસિંહજી સૌહાણ અમર શહીદીને વર્યા હતા ઘરના ફળિયાની સુંદરતા અને ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે તેવી છે આંગણામાં તુલસીના છોડ મહેકી રહ્યા છે શીતળ સાઈડો આપે એવા વૃક્ષો છે અને પરંપરાગત ગુપણથી કસાયેલા ક્ષત્રયાણીના હાથો એ નાનકડા ઘરને અનેરી સુંદરતા આપી હતી ઓસરીમાંથી ધીરે ધીરે સાદે હાલરડાના સૂરો સંભળાય છે બરાબર એ વખતે સુરેન્દ્રનગરના શ્રીનો કાફલો આ ક્ષત્રયાણીના ઘર આગળ આવી પહોંચે છે ઝાપો ખોલીને કલેક્ટર આગળ વધે છે ફળિયાની મોહકતા તરફ ઘડીભર એ જોયા કરે છે ત્યાં અંદરથી ફરી સપ્તસિંધુના સૌમ્ય રંગે રંગાયેલ હોય એવા સૂર સંભળાય છે તલવારો જોશે રે વીરાને તલવારો જોશે રે માથા પાપીઓના રોળવાને તલવારો જોશેરે કલેક્ટર ઘડીભર થંભી ગયા આ અપૂર્વ ખુમારીભર્યા સૂરોથી એ આફરીન પોકારી ઉઠ્યા અને સાથે સાથે થોડું આશ્ચર્ય પણ થયું કેમ કે પોતે તો એવી ધારણા બાંધેલી કે શહીદની આ સ્ત્રી આંસુ સારતી બેઠી હશે રડતી કકળતી હશે પણ અહીં તો એથી સાવ ઉલટું હતું પોતાના પારણે ઝૂલતા બાળને એ તો ઉલટી ખુમારીના પાઠ ભણાવી રહી હતી આંગણામાં અવાજ થતાં મોહનબા બહાર આવ્યા કલેક્ટરે એના મુખ સામે જોયું વર્ણી લાલીમા પર એક અપૂર્વ તેજ ઝગારા મારતું હતું આંખો આ ક્ષત્રિયાણીમાં સૌમ્ય અને રૌદ્ર એમ બંને ભાવ એકસાથે વસી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દર્શાવતી હતી ધીમે રહીને કલેક્ટરે કહ્યું બહેન આપના પતિએ દેશ માટે અમૂલ્ય બલિદાન આપ્યું છે એના પ્રાણ ત્યાગને દેશ ક્યારેય નહીં ભૂલી શકે મોહનબા સાંભળી રહ્યા હતા તેણે કલેક્ટરની સાથે આવેલ માણસો પર એક અછડતી નજર ફેરવી લીધી એમના એ બલિદાન માટે કલેક્ટર પોતાના હાથમાં રહેલો છેક આગળ ધર્યો સરકારે આપના ભરણપોષણ અને ગુજરાન માટે આ પચાસ હજાર રૂપિયા આપ્યા છે મોહનભાઈએ કલેક્ટરના હાથમાં રહેલા ચેક સામે નજર કરી પછી તેણે ચેક હાથમાં લીધો અને બધાના દેખતા ચેકને ફાડી અને એના ટુકડા ફેંકી દીધા કલેક્ટર સમેતના માણસો આભા બનીને આ બધું જોઈ રહ્યા અરે પણ તમે ફાડી શા માટે નાખ્યો બા આ તો સરકારે આટલા આપ્યા છે તે મારી મજબૂરી છે બાકી જો ઓછા થતા હોય તો હું મારા ઘરના થોડા ઘણા ઉમેરી દઉં કલેક્ટરે કહ્યું મોહનબા થોડી વાર કલેક્ટરના ચહેરા સામે તાકી રહ્યા પછી એ બોલ્યા ભાઈ મારો ધણી કોના માટે કુરબાન થયો છે માં ભોમ માટે ને તો પછી જે દીકરા એની મા માટે થઈને શીશ કપાવે એની વહુવારું જો પૈસા ખાવા માંડે ને તો ફરી આ દેશમાં એવો કોઈ માડી જાયો ના જ જન્મે ભાઈ રજપૂતાણી બોલી રહી એના એક એક શબ્દે કોઈ દિવ્યવાણી ઝરી રહી હતી કલેક્ટર એની ખુમારી જોઈ જ રહ્યો હતો રાજપૂતાણીની આંખોમાંથી ઝરતા તેજ અને તેની નજર નાખવાની કોઈની હિંમત ના રહી આખરે માંડ કલેક્ટર બોલી શક્યો પણ બા તો આપને અમે વળતર કઈ રીતે આપીએ એના જવાબમાં ઝાલાવાડની એક ક્ષત્રિયાણીએ ઓસરીમાં રહેલા પારણા સામે આંગળી સિંધી અને એ બોલી વળતર કલેક્ટર સાહેબ આ પારણામાં ઝૂલતા મારા સાવજને એ વીસ એકવીસ વર્ષનું થાય ને એટલે મિલિટરીમાં ભરતી કરાવજો ને એને સરહદ પર લઈ જજો અને મારો આ લાડકો એના બાપને મારગ હાલીને પચાસ પચાસ પાકિસ્તાની દુશ્મનોના માથા વાઢીને આવે ને ત્યારે એના બાપના મોતનું વળતર મળે સાહેબ બાકી પચાસ હજાર કે પચાસ કરોડ રૂપડીમાં આ ક્ષત્રિયના ખોરડાનું વળતર ન વળે સાહેબ અમારે મન રૂપિયા કરતાં બલિદાન વધુ મોંઘા છે રાજપૂતાણીની આંખમાંથી અંગારા ઝરતા હતા કલેક્ટર અને એની સાથેના માણસોને આ સ્ત્રીમાં સાક્ષાત દુર્ગાના દર્શન થતા હતા આ જોગમાયા સામે બોલી પણ શું શકાય જગદંબાના સ્વરૂપ જેવી ભાષતી સ્ત્રીને બધા મનોમન વંદન કરી રહ્યા હતા આ પ્રસંગ સત્ય ઘટનાનો છે સુરેન્દ્રનગરના મોળી તાલુકાના ટેકર ગામમાં રહેતા ચૌહાણ શાખાના કારડિયા રાજપૂતોમાંથી વીર શહીદ દિલીપસિંહજી ડાયાજી સોહાણ કારગિલ યુદ્ધ વખતે શહીદ થયા હતા મિત્રો તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહું થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર